એક એવું મંદિર કે જ્યાં બુલેટ પૂજાય છે. હિન્દુ ધર્મમાં દરેક જીવમાં પરમાત્માનો વાસ માનવામાં આવે છે અને વિવિધ પશુ પક્ષીઓને દેવી દેવતાના વાહન તરીકે આદરપૂર્વક પૂજવામાં આવે છે. ત્યારે હાલમાં ટેકનોલોજીના યુગમાં ચમત્કારિક એક મોટરસાયકલની પણ શ્રદ્ધાભેર પૂજા થઈ રહી છે. રાજસ્થાનના સ્વરૂપગંજથી જોધપુર જતા માર્ગ પર ઓમ બન્નાનું મંદિર આવેલ છે, જ્યાં ઓમ બન્નાની પ્રતિમા સાથે તેમના મોટરસાયકલ બુલેટ પૂજા થાય છે. કહેવાય છે કે અહીંયા જોધપુરના રાજવી ઓમ બન્ના બુલેટ લઈ પસાર થઈ રહ્યા હતા, દરમિયાન તેમનો અકસ્માત સર્જાયો, જેને લઈ પોલીસે બુલેટ કબજે કરી પોલીસ મથકે લઈ જવામાં આવ્યું હતું, જ્યાંથી બુલેટ એક વાર નહીં પણ બે વાર આપોઆપ ઘટના સ્થળે પરત આવી પહોંચ્યું, જેને લઈ લોકોમાં ચકિત થઈ ગયા હતા. બુલેટના ચમત્કારથી લોકોમાં મૃતક ઓમ બન્ના પ્રત્યે શ્રદ્ધા જાગી ઉઠી અને આ જગ્યાએ મંદિર બાંધી ઓમ બન્નાની પ્રતિમા અને બુલેટની સ્થાપના કરવામાં આવી, જ્યાં રોજ પૂજાપાઠ કરવામાં આવી રહી છે અને અહીંથી પસાર થતા લાખો લોકો અહીં દર્શન કરવાનું ચૂકતા નથી.